હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે આ એંસી ગુણના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ કે જેથી કરીને તમારે એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય. તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે વિડીયો છે એને સંપૂર્ણ નિહાળવો પડશે, જેથી કરીને આપને દરેક દાખલા વિશે માહિતી મળી શકે. બીજું, વિડીયો તમે ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. આગળ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન, સમય સંખ્યા માટેના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને જોડકા જોડવાના છે. તો અ વિભાગનું જોડાણ આપણે કોની સાથે કરવાનું છે? તો કે બ વિભાગ સાથે કરવાનું છે. તો માઇનસ ત્રણના છેદમાં આઠ વત્તા એકના છેદમાં સાત. હવે એકના છેદમાં સાત વત્તા માઇનસ ત્રણના છેદમાં આઠ. તો વિદ્યાર્થી મિત્રો સમય સંખ્યા માટે સરવાળાના ક્રમનો ગુણધર્મ છે, બરાબર, કે તમે ક્રમ આગળ કે પાછળ લખી શકો છો. એટલે પહેલાની અંદર જવાબ આવશે પાંચ. સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ છે? તો કે શૂન્ય છે, તો બીજામાં જવાબ આવશે શૂન્ય. એકની વ્યસ્ત સંખ્યા, તો મિત્રો એકની વ્યસ્ત સંખ્યા એક પોતે જ હોય, બરાબર, અથવા તો ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા. ચલો, ઋણ સંખ્યાની વિરોધી સમય સંખ્યા, તો ઋણ સંખ્યાની વિરોધી તો કોણ આવશે? ધન સમય સંખ્યા. એકના છેદમાં બે ગુણ્યા કૌંસમાં માઇનસ બે તૃતીયાંશ વત્તા ચારના છેદમાં સાત, બરાબર, કૌંસ છૂટો પાડો તો એક દૂત્યાંશ ગુણ્યા માઇનસ બે ના છેદમાં ત્રણ વત્તા એક દૂત્યાંશ ગુણ્યા ચારના છેદમાં સાત. તો ગુણાકારનું સરવાળા પર વિભાજન. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણે કોઈ પણ રીતે પ્રશ્ન પૂછી શકે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના તમે જે પેપર સેટ બહાર પાડો છો સોલ્યુશન સાથેના, તો please sir A paper set solution સાથેના તમે અમને આપો ને. ક્યાંથી મળશે સર? અમારે જોઈએ છે, અમારે કારણ કે અમારે નેવું ટકાથી પણ વધુ ટકાવારી સર પ્રાપ્ત કરવી છે, તો સર આ ક્યાંથી પ્રાપ્ત થશે? પ્લીઝ સર, પ્લીઝ સર, આવી કમેન્ટ કરે છે યાર, વાલી મિત્રો બી કમેન્ટ કરે છે. તો ભાઈ ધોરણ આઠના પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના કુલ ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રો વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાના છે. આ સિવાય બીજું તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો. સર અમને ગણિત બહુ અઘરું લાગે છે, તો ભાઈ તમે જય સરના વિડીયો, સાગર સરના વિડીયો જોયા જ નથી, તમે જોશો ને એટલે બંધ કરી દેશો, મીન્સ કે તમે ફરિયાદ જ બંધ થઈ જશે તમારી.
તો ગણિત, સામાજિક વિજ્ઞાન Paresh sir, S S S Paresh sir, English Neelam madam, Gujarati Dhara madam, આવી રીતે બધા જ વિષયના વિજ્ઞાન ફેનિલ સર, એમના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પીડીએફ મટીરિયલ, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, અહીંથી તમને પેપર શીટ મળી જશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું અને વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ઓકે, હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન એક બ, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી કિંમત શોધો. ત્રણના છેદમાં સાત વત્તા માઇનસ બેના છેદમાં એકવીસ ગુણ્યા માઇનસ પાંચના છેદમાં છ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે છેદ ઉડી જશે, જો બે તેરીને છ, બરાબર. તો હવે ત્રણના છેદમાં સાત વત્તા માઇનસ માઇનસ પ્લસ, અહીંયા કઈ નહોતું, એક તો હોય જ ને, પાંચ એકુ પાંચ અને એકવીસ તેરી ત્રેસઠ. હવે તમારે ત્રેસઠ અને સાતનો લસા લેવાનો છે. તો મિત્રો એનો લસા આવશે ત્રેસઠ, બરાબર, સાત નવા ત્રેસઠ. હવે આપણે એનું સાદુરૂપ આપી દઈએ તો ઉપર નીચે નવ નવ વડે ગુણ્યા તો નવ તેરી સત્યાવીસ છેદમાં ત્રેસઠ વત્તા પાંચના છેદમાં ત્રેસઠ, તો સત્યાવીસ ને પાંચનો સરવાળો છેદ સમાન હોવાથી તો બત્રીસના છેદમાં ત્રેસઠ આવશે. અને આ બધા દાખલા તમને જય સર દ્વારા સરસ રીતે સમજાવવામાં આવ્યા છે. ક્યાં? પાઠ્યપુસ્તકના ટેક્સ્ટ બુકની અંદર વિડીયોમાં, બરાબર. અહીંયા અહીંયા જઈને તમારા ધોરણમાં જઈને તમે વિડીયો ગણિત ટીક કર્યું, ગણિતનું તમારે પહેલું, બીજું, ત્રીજું, ચોથું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર જે જોવું હોય એ જોઈ શકશો. ચાર ના છેદમાં સાત વત્તા માઇનસ ચારના છેદમાં નવ વત્તા ત્રણના છેદમાં સાત વત્તા માઇનસ તેરના છેદમાં નવ. તો મિત્રો આપણે શું કરશું? પહેલા સાતના જેના છેદમાં છે એને સરખા લઈ લઈશું અને નવ જેના છેદમાં છે તે, પછી એમનું સાદુરૂપ આપી દઈએ અંદરો અંદર, બરાબર. પછી અંતિમ સાદુરૂપ આપતા માઇનસ આઠના છેદમાં નવ આવશે. નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. ત્રણ કૌંસમાં પાંચ એક્સ માઇનસ સાત વત્તા બે કૌંસમાં નવ એક્સ માઇનસ અગિયાર બરાબર ચાર કૌંસમાં આઠ એક્સ માઇનસ સાત માઇનસ એકસો અગિયાર. તો એક્સ બરાબર કેટલા આવશે? માઇનસ છન્નું આવશે. એક્સના છેદમાં પાંચ વત્તા ત્રીસ બરાબર એક્સના છેદમાં ચાર માઇનસ ત્રીસ. તો એનું સાદુરૂપ આપતા વિદ્યાર્થી મિત્રો પહેલા તો ત્રીસને આ બાજુ લઈ લે, ત્રીસ માઇનસ ને માઇનસ ત્રીસ માઇનસ સાઠ, પછી વીસ છેદમાં છે તો આ બાજુ લઈએ તો માઇનસ બારસો. એવી રીતે આઠ એક્સ પ્લસ ત્રણ બરાબર પાંચ એક્સ માઇનસ નવ.
જો માની લો કે આ દાખલો છે તો પાંચ એક્સ આ બાજુ લઈ લો તો માઇનસ થઈ જશે, માઇનસ નવ, ત્રણ આ બાજુ લઈ લો માઇનસ ત્રણ થઈ જશે, માઇનસ નવ ને માઇનસ ત્રણ, તો સરખા પદની નિશાની હોય તો સરવાળો, તો સરવાળો નવ ને ત્રણ બાર, મોટા પદની નિશાની માઇનસ, આઠ એક્સમાંથી ત્રણ પાંચ એક્સ જાય તો ત્રણ એક્સ. હવે એક્સની કિંમત જોતી હોય તો માઇનસ ત્રણ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, ત્રણ ચોકું બાર, પણ નિશાની કેવી છે? માઇનસ. એટલે આવી રીતે આપણે જવાબ આવે, બરાબર. આવું જય સરે તમને બહુ સરસ સમજાવેલું છે. નીચે આપેલ સમીકરણનો ઉકેલ મેળવો. ટુ એક્સ માઇનસ વન છેદમાં પાંચ બરાબર ત્રણ એક્સ પ્લસ વન છેદમાં ત્રણ. તો મિત્રો ત્રણને સામે ગુણાકારમાં જવા દો અને પાંચને આ બાજુ ગુણાકારમાં આવવા દો, બરાબર. સાદુરૂપ આપશો તો એક્સ બરાબર માઇનસ આઠના છેદમાં નવ. છ એક્સ પ્લસ ચાર બરાબર દસ પ્લસ ચાર એક્સ, તો એક્સ બરાબર કેટલા આવશે? ત્રણ. ચલો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પતંગાકાર ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે છેદે છે, ખરું. સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી થાય છે, ખોટું. સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બાજુની બંને જોડ સમાંતર હોય છે, ખોટું. સમાંતર બાજુ ચતુષ્કોણની ચારે બાજુના માપ સમાન હોય છે, ખરું. દરેક ચોરસ એ લંબચોરસ છે, ખરું. માગ્યા મુજબ કરો. પેલું એક્સ પ્લસ ત્રણ છે ભાઈ, એક્સ પ્લસ ત્રણ, આ બાજુ છે દસ સેમી, આ બાજુ છે એક્સ પ્લસ સાત. તો આપેલા પતંગાકાર ચતુષ્કોણ એબીસીડી માટે સીડી નું માપ તમારે શોધવાનું છે. આ તો પતંગાકાર ચતુષ્કોણમાં પાસ પાસેની બે બાજુના માપ સમાન હોય, બરાબર. એટલે એબી નું જેટલું માપ હોય એટલું બીસી નું માપ હોય. એબી નું દસ છે તો બીસી નું એક્સ પ્લસ ત્રણ છે, તો બે માપ સરખા થાય તો એક્સ પ્લસ ત્રણ બરાબર દસ. તો એક્સ બરાબર દસ માંથી આ ત્રણ જાય તો કેટલા થશે? સોરી ત્રણ જશે, કેટલા વધશે? સાત. તો એક્સ ની કિંમત કેટલી આવી વિદ્યાર્થી મિત્રો? સાત આવી, બરાબર. સાત વત્તા ત્રણ એટલે કેટલા થઈ ગયા? દસ. તો એક્સ ની કિંમત સાત આવી. તો અહીંયા તમારે એક્સ ની કિંમત મૂકવાની છે સાત. સાત વત્તા સાત એટલે કેટલા થઈ ગયા? ચૌદ. તો આ બાજુનું માપ ચૌદ, તો સામેની બાજુનું માપ પણ ચૌદ જ થશે. આવી રીતે આપેલ સમલંબ ચતુષ્કોણમાં ગોલ્ડ માટે G O L D, gold માટે ખૂણો જી અને ડી નું માપ શોધો, બરાબર. આ બે નું માપ. તો સમલંબ ચતુષ્કોણમાં પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એસી, બરાબર. તો એક્સ માઇનસ વીસ છે અને એક્સ પ્લસ ચાલીસ છે, તો એને એકસો એસી, તો સાદુરૂપ આપીએ તો એક્સ વત્તા એક્સ ટુ એક્સ, ચાલીસમાંથી વીસ જાય તો વીસ, વીસ આ બાજુ માઇનસ વીસ એટલે એકસો સાહીઠ, બે ગુણાકારમાં સામે ભાગાકારમાં તો એક્સ બરાબર એસી. હવે તમારે કિંમત મૂકી દેવાની, તો જીનું માપ સાહીઠ અને ડીનું એકસો ને વીસ. જુદા જુદા નિયમિત બહુકોણના અંગોના માપ નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે, તે પરથી ખૂટતી માહિતીની ગણતરી કરીને શોધો.
બહિષ્કોણનું માપ બોતેર છે તો એની બાજુ કેટલી હોઈ શકે મિત્રો? ત્રણસો સાઠ ને બોતેર વડે ભાગો એટલે પાંચ બાજુ અહીં લખેલી છે. બહિષ્કોણનું માપ કેટલું હોય તો એની નવ બાજુ હોય, તો ત્રણસો સાઠ ને નવ વડે ભાગો તો કેટલો આવશે? ચાલીસ. તો ચાલીસ માપ હશે. આપેલ વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો કે ભાઈ કાર છે એ નેવું ટકા એટલે કે નેવું ડિગ્રી, બસ છે એકસો ને વીસ ડિગ્રીનો ખૂણો એમ, સાયકલ સાઠ ડિગ્રી, રિક્ષા ત્રીસ, ચાલીને સાઠ. તો કયા માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે? તો બસ દ્વારા એકસો વીસ ડિગ્રી છે એટલે. શાળામાં કેટલા ભાગના બાળકો કાર દ્વારા શાળાએ જાય છે? તો ચોથો ભાગ નેવું ટકા એટલે એટલે ત્રણસો સાઠના નેવુંના છેદમાં ત્રણસો સાઠ એટલે એકસો એકના છેદમાં ચાર. જો કાર દ્વારા અઢાર બાળકો શાળાએ આવે છે તો શાળામાં બાળકોની સંખ્યા કેટલી હોય? બરાબર. હવે કાર છે નેવું એટલે ચોથા ભાગની થઈ તો અઢાર, તો એને ગુણ્યા ચાર, બોતેર બાળકો શાળાએ આવે છે. એનો અર્થ એવો થાય. કેટલા બાળકો રિક્ષા દ્વારા આવે છે? તો નેવું અઢાર બાળકો, તો ત્રીસે કેટલા? તો કે છ, તો છ બાળકો રિક્ષા દ્વારા આવે છે. કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે? તો સાયકલ અને ચાલીને, આ બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે. સાયકલ અને રિક્ષા પૈકી કયા માધ્યમ દ્વારા ઓછા બાળકો શાળામાં આવે છે? તો રિક્ષા દ્વારા. ચલો નીચેના દાખલા ગણો ગમે તે ત્રણ. એક સિક્કાને સો વખત ઉછાળતા સાઠ વખત છાપ મળે તો છાપ મળવાની સંભાવના કેટલી અને કાટ મળવાની સંભાવના કેટલી? તો સાઠ વખત છાપ મળે તો સાઠના છેદમાં કુલ શક્યતા સો. મિત્રો બરાબર, મીંડું મીંડું વહી જાય મિત્રો. છ ભાગ્યા દસ એટલે ત્રણ, બે તેરી છ અને બે પંચા દસ એટલે ત્રણના છેદમાં પાંચ. અને કાટ તો છાપ નથી એટલી કાટ છે એટલે તો કાટ કેટલી મળશે? ચાલીસ. તો ચાલીસના છેદમાં સો એટલે બે ના છેદમાં પાંચ. એક થેલામાં પાંચ લાલ રંગના, ત્રણ લીલા રંગના દડા છે. યાદચ્છિક રીતે એક દડો પસંદ કરતા તે લાલ રંગનો દડો મળે તેની સંભાવના કેટલી? તે લીલા રંગનો દડો મળે તેની સંભાવના કેટલી? તો લાલ રંગના દડાની સંભાવના, તો લાલ રંગની દડાની શક્યતા પાંચ, કુલ શક્યતા આઠ, તો પાંચના છેદમાં આઠ. લીલા રંગના દડાની સંભાવના, લીલા રંગની દડાની શક્યતા છેદમાં કુલ શક્યતા, તો ત્રણના છેદમાં આઠ. બાવન પાનાની જોડમાંથી એક પાનું યાદચ્છિક રીતે પસંદ કરી અને તે એકો હોય તેની સંભાવના કેટલી અને તે પન્નું ફૂલીનું રાણી હોય તેની સંભાવના કેટલી? જો ભાઈ એકો હોય તો એની સંભાવના એકો મળવાની શક્યતા છેદમાં કુલ શક્યતા, તો કુલ એકા હોય ચાર, છેદમાં કુલ પાના છે બાવન, તો એકના છેદમાં કેટલા આવશે? તેર, એકો મળવાની શક્યતા. પણ ફૂલીની રાણી એક જ હોય છે તો એકના છેદમાં બાવન. એક ચબરખી પર માત્ર એક જ નંબર લખેલ હોય તેવી કુલ દસ ચબરખી છે, તો એમાં એકથી દસ અંકો લખેલા છે. એક ખોખામાં રાખી તેને સારી રીતે ભેળવી દેવામાં આવે છે, તેમાંથી જોયા વગર એક ચબરખી પસંદ કરવામાં આવે છે. તો નીચેની ઘટના માટેની સંભાવના શોધો.
ચબરખી પર લખાયેલ સંખ્યા એક અંકવાળી તો નવ સંખ્યા હોય મિત્રો, એક એક અંકવાળી, બરાબર, તો નવના છેદમાં દસ. ચબરખી પર લખાયેલ આઠ કરતા મોટી હોય તો આઠ કરતા મોટી નવ અને દસ જ છે, તો બે શક્યતા, બરાબર, છેદમાં દસ એટલે એકના છેદમાં પાંચ. નીચેની સંખ્યાઓના અવિભાજ્ય અવયવની રીતે વર્ગમૂળ શોધો. તો સુડતાલીસ એકસઠ નું મિત્રો ગોતતા કેટલો આવશે? ઓગણસિત્તેર. જો અહીંયા ત્રણ વડે ભાગ ચાલશે, બરાબર, આપણે જોઈ લેવાનું બધાનો સરવાળો કેટલો થાય છે, તો ચાર ને સાત અગિયાર, અગિયાર ને છ સત્તર, સત્તર ને એક અઢાર. તો આ અઢાર સરવાળો થાય તો અઢાર છે ત્રણના ઘડિયામાં આવે તો કે હા, તો એને ત્રણ વડે ભાગી શકાય એમ. ઓગણસિત્તેર. છત્રીસો છે તો એનું વર્ગમૂળ થશે સાઠ, તેરસો ઓગણસિત્તેરનું થશે તેર, છપ્પનસો પચીસનું થશે વિદ્યાર્થી મિત્રો પંચોતેર. વિડીયો પોસ્ટ કરીને તમે લખી શકો છો, બાકી બધું સરે સમજાવેલું છે. નીચેના દાખલા ગણો. એક બગીચામાં સત્યાવીસો ને ચાર છોડ એવી રીતે રોપેલ છે કે પ્રત્યેક હારમાં રોપેલા છોડની સંખ્યા કુલ હારની સંખ્યા બરાબર થાય, તો પ્રત્યેક હારમાં રોપેલ છોડ અને ફૂલ કુલ હારની સંખ્યા શોધો. તો ધારો કે હારની સંખ્યા એક્સ છે, તેથી સ્તંભની સંખ્યા પણ એક્સ છે. હવે આડી ઊભી લાઈન બે સરખી થાય, એક્સ ગુણ્યા એક્સ બરાબર સત્યાવીસો ચાર. તો મિત્રો પ્રત્યેક હારમાં રોપેલ છોડ અને ફૂલ હારની સંખ્યા બાવન થશે. એક શાળામાં ચારસો નેવું વિદ્યાર્થીઓ છે. સમૂહ કવાયત કરવા માટે તમામ વિદ્યાર્થીઓને એવી રીતે ઊભા રાખ્યા છે કે જેથી હાર અને સ્તંભોની સંખ્યા સમાન રહે. તો શાળામાં આ રીતે ગોઠવણી કરતા કેટલા બાળકોનો ગોઠવણીમાં સમાવેશ થઈ શકશે નહીં? તો છ વિદ્યાર્થી મિત્રો કવાયતની બહાર રહેશે. નીચે આપેલી સંખ્યાનું વર્ગમૂળ શોધો. બેતાલીસ પોઈન્ટ પચીસ તો એનો આવશે છ પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ એકસઠ તો એનું આવશે એક પોઈન્ટ નવ, સત્તર પોઈન્ટ ચોસઠ તો એનું આવશે મિત્રો ચાર પોઈન્ટ બે. આપેલ સંખ્યાના ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણની રીતથી શોધો. તેર હજાર આઠસો ચોવીસ તો તેર હજાર આઠસો ચોવીસનું થશે ચોવીસ, એકવીસો સત્તાણું એનું થશે તેર, તેરસો એકત્રીસ એનું થશે અગિયાર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં મેળવું. હજી તમારે કોઈ દાખલામાં સમસમાં કોઈ તકલીફ છે તો કોઈ પણ ચિંતા કર્યા વગર તમે અહીંયા વિષયમાં તમારું ગણિત સિલેક્શન કરી જે તે ચેપ્ટરના ડાઉટ હોય એમાં જઈને જોઈ શકશો, બરાબર. ધોરણ ત્રણથી બારમાં જઈ તમારું આઠમું ધોરણ પસંદ કરી પેડ કોર્સમાંથી તમે પેપર સેટ મેળવી લેશો અને બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ મળે એવી અમારા તરફથી શુભકામનાઓ. ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.